ભાવનગરના શિશુવિહાર સર્કલ વિસ્તારમાં LCB પોલીસના સ્ટાફે બાતમીના આધારે રેડ પાડીને ઇમ્તિયાઝ હારૂનભાઈ પાંચા રહે તૈયબા સ્યુટ્સ, શિશુવિહાર સર્કલ, ભાવનગરવાળાને ચેક કરતા તેની પાસેથી USA લખેલી દેશી બનાવટની પિસ્તોલ અને કાર્ટીસ બે નંગ મળી આવતા ઇમ્તિયાઝ હારૂનભાઈ મેમણને ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ઇમ્તિયાઝ હારૂનભાઈ મેમણ અને વડવા માઢિયા ફળિયામાં રહેતા સોહિલ આઝમભાઈ કુરેશી વિરુદ્ધ ગુનો નોંધાવી સોહિલ આઝમભાઈ કુરેશીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આપીએ, હાલો જઈએ.